કોંગ્રેસ અને આપ પર ભારતીય જનતા પાર્ટીના નેતાએ આકરા પાણીએ જોવા મળ્યા છે, આકરા પ્રહારો કર્યા છે. કેજરીવાલનું એક જ કામ છે, જોરથી બોલો, જુઠ્ઠું બોલો, આ પ્રકારના આરોપ બોઘરાએ લગાવ્યા છે.
કેજરીવાલનું એક જ કામ છે, જોરથી બોલવું, જુઠ્ઠું બોલવું અને લોકોને ભ્રમિત કરવા. હું વારંવાર કહું છું કે ગુજરાતની શાંતિ અને સલામતી ડોળવાના શાંત પાણીમાં પથરા નાખવા માટેનું આખી ટીમ કામ કરી રહી છે.
સમાચારોમાં આગળ વાત ગુજરાતની રાજનીતિને લઈને કરીએ તો દિલ્હીથી કેટલાય દિગ્ગજ નેતાઓ ચૂંટણી વગર ગુજરાતની અંદર સતત પ્રવાસ કરી રહ્યા છે ને એમાં આજે આમ આદમી પાર્ટીના સંયોજક Arvind Kejriwal ગુજરાત પ્રવાસે આવ્યા છે. રાજકોટ ખાતે આગમન થયું, જેવું આગમન થયું તેવું ભારતીય જનતા પાર્ટીના નેતાએ ગંભીર આરોપ આમ આદમી પાર્ટી પર લગાવ્યો છે. ત્યારે ગુજરાતની રાજનીતિને લઈ સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં Arvind Kejriwal ગુજરાત પ્રવાસે આવ્યા છે, તે દરમિયાન કોંગ્રેસ અને આપ પર ભારતીય જનતા પાર્ટીના નેતાએ આકરા પાણીએ જોવા મળ્યા છે, આકરા પ્રહારો કર્યા છે. ભાજપના ઉપાધ્યક્ષ ડોક્ટર ભરત બોઘરાના આકરા પ્રહારો જોવા મળ્યા. કેજરીવાલનું એક જ કામ છે, જોરથી બોલો, જુઠ્ઠું બોલો, આ પ્રકારના આરોપ બોઘરાએ લગાવ્યા છે. શાંત પાણીમાં પથ્થર નાખવાનું કામ એ વિપક્ષ કરી રહ્યો હોવાના ગંભીર આરોપ ભરત બોઘરાએ લગાવ્યા છે. આપ એ રાહુલ ગાંધીના બંગલે ખીર ખાવા જાઓ છો તેવી વાત એ ભરત બોઘરાએ કરી છે. ભાજપને હરાવવા આખા દેશમાં ષડયંત્ર જે છે તે રચવામાં આવે છે તેવો ગંભીર આરોપ લગાવ્યો. કોંગ્રેસે ભાજપને હરાવવા માટે ષડયંત્ર કર્યા છે અને કોંગ્રેસ અને આપ બંને સાથે મળીને આવા કાંડ જે છે તે કરી રહ્યા છે. તમે તમારા કેરેક્ટરને સાચું સાબિત ગુજરાતમાં નહીં કરી શકો, આ પ્રકારની વાત Bharat Boghara છે તેમના દ્વારા કરવામાં આવી છે. તો બીજી તરફ ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક Arvind Kejriwal એ પ્રવાસે આવ્યા છે અને એવી પણ વાત સંભળાઈ રહી છે કે જે બોટાદના હળદળમાં જે ખેડૂતો જે હાલ જેલની અંદર બંધ છે તેમને મળવા માટે એ પરમિશન પણ માંગવામાં આવી છે. જો કે હાલ એવી કોઈ પરમિશન હજુ સુધી આપવામાં નથી આવી, પરંતુ એમણે એ વાત કહી છે ને પરમિશન માગી છે કે મારે ખેડૂતોની સાથે વાત કરવી છે, મળવું છે. પરંતુ એની વચ્ચે ભારતીય જનતા પાર્ટીના ભરત બોઘરાએ ગંભીર આરોપો લગાવતા શું કહ્યું અરવિંદ કેજરીવાલ અને કોંગ્રેસના નેતાઓને, એમને સાંભળીએ.
કેજરીવાલનું એક જ કામ છે, જોરથી બોલવું, જુઠ્ઠું બોલવું અને લોકોને ભ્રમિત કરવા. હું વારંવાર કહું છું કે ગુજરાતની શાંતિ અને સલામતી ડોળવાના શાંત પાણીમાં પથરા નાખવા માટેનું આખી ટીમ કામ કરી રહી છે.
મને બરાબર યાદ છે કે કેજરીવાલજી એમ કહે છે કે ભાજપ કોંગ્રેસ એક સિક્કાની બે બાજુ છે. કેજરીવાલજી, આ ગુજરાત છે, આ ગુજરાતીઓ છે, બધા જ જાણે છે કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી આપ ઇન્ડીના સાથીદાર તરીકે લડ્યા છો આખા દેશમાં. આપ રાહુલજી અને સોનિયાજીના બંગલા પર જઈને ખીર સુરમા ખાવ છો, સાથે ભળીને ગળે મળો છો અને ભારત ભાજપને હરાવવા માટે આખા દેશમાં ષડયંત્રો અનેક પ્રકારના આપને કોંગ્રેસની આગેવાનીમાં કર્યા હતા અને આપ અમને સર્ટિફિકેટ આપવા માટે ગુજરાત આવશો કે ભાજપ કોંગ્રેસ એક છે, એ ગુજરાતની જનતા જાણે છે. બીજી વાત રહી, આપ એમ કહો છો કે ભારતીય જનતા પાર્ટી અહંકારી છે. ચોક્કસપણે કાયદો અને વ્યવસ્થા કોઈ હાથમાં લેશે તો એની પર કાયદો કાયદાનું કામ કરતું છે, સરકારનું કામ છે. પણ આપ એમ કહો છો કે મારા પર પણ ખોટા કેસો કરે છે. નામદાર સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ તમને જામીન ના આપી શકે એ પ્રકારના ઓફેન્સ તમારા પર છે. આજે પણ તમારા કેસો કોર્ટમાં પેન્ડિંગ છે, આપ જામીન પર છો. આપે દિલ્હીની જનતાને કીધું હતું કે અમે આમ આદમીની સરકાર બનીશું. આપે જે રીતે શીશ મહેલો બનાવ્યા, કરોડો રૂપિયાના કરપ્શનો દિલ્હીમાં કર્યા, દિલ્હીની લીકર પોલિસીમાં એટલા બધા પુરાવા આપની વિરુદ્ધના કોર્ટમાં રજૂ છે, એ તપાસની એજન્સી પર પણ આપને શંકાઓ છે. દેશની જનતા બધી વાતને જાણે છે, ગુજરાતની જનતા પણ જાણે છે. આપ આપના કેરેક્ટરને ગુજરાતની અંદર સાચું સાબિત નહીં કરી શકો, એટલા માટે કે આપે મનીષ સિસોદિયાની વાત કરી, મનીષજીને આપે જે કૌભાંડો દિલ્હીમાં કર્યા છે સમગ્ર દેશની જનતા જાણે છે, કોર્ટના ચોપડાઓ પર ઓન રેકોર્ડ પુરાવા છે. ત્યારે આ પ્રકારની વાતો કરીને ગુજરાતની જનતાઓ ક્યારેય તમારી વાતમાં નહીં આવે. ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષમાં શાંતિથી ગુજરાતનો ડેવલપમેન્ટનું કામ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં કરી રહી છે. આજે ગુજરાત માટે ઐતિહાસિક દિવસો આવી રહ્યા છે કે ગુજરાતના એ કિસાનોની વાત હોય તો દસ હજાર કરોડનું ઐતિહાસિક પેકેજ આપ્યું. એ ગુજરાતના કોમનવેલ્થ ગેમની વાત આવતી હોય તો આખા વર્લ્ડની ગેમ જો ગુજરાતમાં લાવી શકતા હોય તો નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ એ ગુજરાત માટે જે કામ કરે છે એ કેજરીવાલ દિલ્હીમાં ગુજરાતને ગાળો દેશે, એ કેજરીવાલ ગુજરાતના ગુજરાતીઓને દિલ્હીમાં ગાળો દેશે અને હવે એમને ગુજરાતની સિમ્પથી જોઈએ છે. કેજરીવાલજી, તમારા બહુમુખી ચહેરાને ગુજરાતીઓ સારી રીતે ઓળખે છે અને એમાંય તમે સૌરાષ્ટ્રમાં આવવાની ભૂલ નહીં કરતા. આ સૌરાષ્ટ્રવાસીઓ આવા બહુરૂપીઓને સારી રીતે ઓળખે છે અને તમારા બહુરૂપને તમે દિલ્હી દિલ્હી અને પંજાબ પૂરતું સીમિત રાખો, ત્યાં પણ લોકો ઓળખી જાય છે.